નમસ્કાર મિત્રો અત્યારે હું ગોપાલ ઇટાલિયા અને અમારા વિસાવદર વિધાનસભા મત વિસ્તારના ભેસાણ તાલુકાના તમામ ગામના સૌ અમારા બેનો આજે વિધાનસભાની મુલાકાતે આવ્યા છે અમે બધા અહીંયા બેઠા છે વિધાનસભા ભવનના પગથિયે બેઠા છે અમારી બંને બાજુ સચિવાલય છે વિભાગના બિલ્ડિંગો છે સીએમની ઓફિસ છે અને આ વિધાનસભા છે અમારા બધા બહેનોએ વિધાનસભાની અંદર જઈને જોયું છે કે સરકાર કેવી છે મુખ્યમંત્રી ક્યાં બેસે છે અધ્યક્ષ ક્યાં બેસે છે વિધાનસભામાં શું શું કામ થાય છે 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 ફરજ કેવી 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 ઓફિસો કેવી વ્યવસ્થા છે કેવા કેવા મકાનો છે કેવા કેવા માણસો છે આ બધું આજે અમારી ભેસાણ ની બહેનો એ જોયું છે મને પોતાને પણ બહુ ખુશી થઈ કે આપણા અંતરિયાળ ગામડાના બહેનોને કે દિવસે આવું બધું સારું સારું જોવા મળે કેમકે ગામડાના માણાના ભાગમાં આદમી હોય કે બહેનું હોય આમે મજૂરી જ વધી છે સારું તો એના હાથમાં કાંઈ આવતું નથી પણ આ પહેલી વખત મને પોતાની એવી લાગણી થઈ હું જ્યારથી ધારાસભ્ય બન્યો તો મને એમ થયું કે ભાઈ આપણે બહેનું માટે તો કાંઈક કરીએ પુરુષોનું તો કાયમ આવતા જતા ગોઠવાઈ જાય અહીંયા આવવાનું જોવાનું મળવાનું પણ બહેનુંને ક્યારે તક મળશે કે આવી ભવ્ય વિધાનસભા જુએ કેમ કે આ આ એ વિધાનસભા છે જ્યાં કોઈ જમાનામાં આપણા સૌના લોકલાડીલા અને અમારા વિસાવદરના પ્રતિષ્ઠિત મહાપુરુષ કેશુ બાપા અહીંના મુખ્યમંત્રી તો આ ઈ ભવન છે અહીંયા એવા એવા મહાપુરુષો આવ્યા છે કે જેને આપણે પુસ્તકોમાં ભણીએ છીએ જેમની વાતો સાંભળીએ છીએ એવા મહાપુરુષો જ્યાં બેસી ગયા હોય જ્યાંથી એમણે નિર્ણયો લીધા હોય જ્યાંથી ગુજરાતના સાત કરોડ લોકોનું જીવન નિર્માણ થતું હોય જીવનને લગતા નિર્ણયો લેવાતા હોય એવું આ ભવ્ય જગ્યા છે આ એકદમ અંગ્રેજીમાં શબ્દ છે ગ્લોરિયસ એટલે એ આ ગ્લોરિયસ ઇન્સ્ટિટ્યુશન છે વિધાનસભા એટલે કરોડો લોકોની આત્માનો આ પ્રતિક છે લોકોના જીવનના સાથે જોડાયેલી બાબતનું આ પ્રતિક છે અમારી બધી બેનો આવી એને બધું જોયું બે ચાર આપણે બધી બહેનોના અભિપ્રાય લઈએ હવે બધી બહેનો બોલો આમાં સંભળાતું છે કેમેરામાં કઈ કોઈ બોલવા માગે છે હું થયું કેમ થયું મજા બોલો મજા આવીને અમે તમારી સાથે તો આવ્યો

મીટિંગ માં આદમી અધિકાર અમે જોયો જ નતો એ બોલો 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 આમાં ભાઈ થોડુંક નજીક રાખજો એટલે ઓલું ડિસ્ટન્સ આનું મેન્ટે ભાઈ નજીક આવી જાઓ ભાઈ દોડી આવો એમ કહું ઓ વડીલ ઓર આવો જલ્દી આવો જલ્દી આવો આનું ડિસ્ટન્સ મેન્ટેન ન થતું હોય અવાજ કપાઈ જાય ને નજીક આવી જાવ હજુ નજીક આવી જાવ હજુ આવી જાવ વડીલ હજુ નજીક આવો એમ તો આ બેનું બતાવો બોલો બેનું કઈ કેવા જેવું દેલો

અત્યારે ખબર નથી કે સરકાર કેવી હવે ખબર પડી કે સરકાર અહીંયા આવું કરે છે અને અમને તો નથી આપતા આ બધું અહીંયા જ રાખે હાથ રાખે છે આ રીતે અમારી બધી બહેનો આજે આવી છે અને બધી ખુબ હરખાઈ ગઈ છે અમે બધા મજામાં છીએ આ જિંદગીમાં પહેલી વાર સરકાર જોઈ વિધાનસભા જોઈ આટલું ભવ્ય મકાન આટલું ભવ્ય જગ્યા જોઈ એ બદલ સૌને હું શુભેચ્છા પાઠવું છું અમારી બધી બહેનો માતાઓ બધા આવ્યા એ બદલ